આજે આપણે કાઠિયાવાડી સ્ટાઇલ ખાટું મીઠું, થોડું તીખું અને રસાદાર એવું undhiyu બનાવશું. કેમ કે શિયાળામાં તો બધા શાકભાજી મળતા હોય અને એમાં પણ ઉત્તરાયણ આવે ને એટલે undhiyu તો પાક્કું. અને વળી સાથે undhiyaમાં એડ કરવા માટેના methi na muthiya પણ એકદમ પરફેક્ટ માપ સાથે બનાવશું. તો આમ ઓછી મહેનતમાં જ ફરસાણવાળાના દુકાનમાં મળે તેવું સુપર ટેસ્ટી undhiyu બનાવવાની શરૂઆત કરીએ.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું. જો તમને મારી રેસિપીસના વિડીયો ગમતા હોય તો લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
તો સૌથી પહેલાં તો અહીંયા મેં દાણા પાપડી લઈ લીધા છે. તો વટાણા, તુવેરા અને લીલા ચણા એટલે કે જીંજરા ત્રણેય એક એક વાટકી જેટલા લઈ લીધા છે અને સાથે વાલોર અને પાપડી. તો જ્યારે કટ કરતી હતી તો બિયા પણ સાઈડમાં કાઢી લીધા, જેથી કરી undhiyaમાં બિયા આખા રહે. અને હવે આ બધું જ આપણે કુકરમાં એડ કરી વિસલ બોલાવી દેવાની છે, જેથી કરી એકદમ જલ્દીથી ચડી જાય. અહીંયા વાલોર અને પાપડી તો જેવી આપણને ભાવતી હોય ને એ મુજબથી વત્તા ઓછા ઉમેરી શકાય. અને શાક થોડું ડૂબે ને એટલું જ પાણી ઉમેરશું. તેમાં થોડી ખાંડ, મીઠું અને થોડા એવા સોડા ઉમેરશું, જેથી કરી આ શાકભાજી આપણા જલ્દીથી ચડી જાય. હવે આપણે કુકરની બહુ વધારે નહીં, 1થી 2 વિસલ જ કરવાની. તો નેક્સ્ટ આપણે methi na muthiya બનાવી લેશું. તો muthiya બનાવવા માટે અહીંયા મેં 2 કપ જેટલો ઘઉંનો લોટ અને એમાં પણ રોટલીનો લોટ લીધો છે. અને જો આ સમયે તમારી પાસે ભાખરીનો લોટ હોય તો 1 કપ જેટલો રોટલીનો અને 1 કપ જેટલો ભાખરીનો કરકરો લોટ લઈ લેવો. હવે તેમાં અડધો કપ જેટલો ચણાનો લોટ તેમજ અડધો કપ જેટલો રવો ઉમેરી દઈશ. એટલે કે જો ભાખરીનો કરકરો લોટ ના હોય ને તો આવી રીતે અડધો કપ જેટલો રવો ઉમેરી દેવાનો. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી જેટલી હળદર, 2 ચમચી જેટલું ધાણા જીરું પાવડર તેમજ 2 ચમચી જેટલું લાલ મરચું પાવડર તેમજ થોડી હિંગ ઉમેરશું. અને આ muthiya આપણે ગળપણ અને ખટાશવાળા બનાવવાના છે, તો 2 મોટી ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશ. અને muthiyaમાં થોડી નટી ફ્લેવર આવે એટલે 2 ચમચી જેટલા સફેદ તલ એડ કરી દઈશ. સાથે 1 ચમચી જેટલો લીંબુનો રસ અને 1 મોટી વાટકી જેટલા મેથીના સમારેલા પાન ઉમેરશું. અને આ muthiya બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ રહે એટલા માટે 4 ચમચી જેટલું આપણે આમાં તેલ ઉમેરી દઈશું. ઘણીવાર એવું થાય કે undhiyaમાં આપણે જ્યારે muthiya એડ કરીએ ને તો સાવ પોચા થઈને તે તૂટી જતા હોય છે, પણ જો તમે આ રીતે બનાવશો ને તો muthiyaને undhiyaમાં એડ કર્યા પછી પણ લાંબા સમય સુધી તે એવા ને એવા જ રહેશે. હવે જરૂરિયાત મુજબ થોડું થોડું પાણી એડ કરતા જઈને લોટ બાંધી લેશું. લોટમાં આપણે બહુ વધારે પાણી નથી એડ કરવાનું, એટલે કે આપણે લોટને એકદમ ઢીલો નથી થવા દેવાનો. આ muthiyaમાં સોડા નથી ઉમેરવાના, પણ તેની જગ્યાએ આવી રીતે થોડું તેલ વ્યવસ્થિત એડ કરી દઈએ ને તો muthiya એકદમ સોફ્ટ એવા જ બનશે. અને લોટ બંધાઈ જાય ને એટલે ઉપરથી થોડું તેલ ઉમેરીને તેને ફરી એકવાર સારી રીતે મસળી લેશું.
અને આ લોટને બહુ ઢીલોય નહીં અને બહુ કઠણ પણ નહીં, એ રીતનો બાંધશું. તો લોટ બંધાઈ ગયો છે, તો બધા જ લોટને આપણે muthiya વાળી લઈએ. તો હવે આ muthiyaને આપણે પહેલાં તળી લેશું. તો ગેસની ફ્લેમને મીડિયમ ટુ લો રાખી muthiyaને તેલમાં ઉમેરી દેશું. અહીંયા ગેસની ફ્લેમ થોડી ધીરી જ રાખવાની, તો જ એકદમ પ્રોપર એવા muthiya ચડશે. કેમ કે જો હાઈ ગેસની ફ્લેમ હશે ને તો ઉપરથી તો તે એકદમ સરસ બ્રાઉન થઈ જશે, પણ અંદરથી કાચા રહી જશે. તો અહીંયા આપણા muthiya એકદમ સરસ એવા ગોલ્ડન બ્રાઉન જેવા થઈ ગયા છે, તો તેને આપણે કાઢી લેશું. અને આ રીતે જ આપણે બીજા બધા muthiya તળી લેવાના. તો undhiya માટેના આપણે બીજા શાકભાજીને પણ તળી લેવાના છે. તો સૌથી પહેલાં તો અહીંયા મેં સુરણ અને રતાળું લઈ લીધું છે. આ બેઉને આપણે સાથે નથી તળવાના. તો સૌથી પહેલાં તો અહીંયા હું સુરણને ઉમેરી દઉં છું. અને આવી રીતે ઉપરથી થોડું ક્રિસ્પી એટલે કે ગોલ્ડન જેવું થાય એટલે એકવાર ચેક કરી લેશું. તો ઇઝીલી કટ થાય છે. તો સુરણ આપણું તળાઈને તૈયાર છે. તો તેને કાઢી એક ડીશમાં ઉમેરી દેશું. ત્યારબાદ મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર રતાળુને પણ એડ કરી દેશું. અને વળી રતાળુને તળાતા તો બિલકુલ વાર નથી લાગતી, વધી વધીને 3થી 4 મિનિટ્સ. તો તેને ચેક કરતા એકદમ ઇઝીલી કટ થઈ રહ્યું છે, એટલે કે રતાળું પણ એકદમ સરસ તળાઈને તૈયાર છે. ત્યારબાદ શક્કરિયા અને બટેકા લઈ લીધા છે. અહીંયા શાકભાજીનું માપ તો જેવો આપણો ટેસ્ટ એ મુજબ વત્તા ઓછા એડ કરી શકાય. તો હવે આપણે શક્કરિયાને તળી લેશું. undhiyaમાં તો જે તે પ્રાંત વાઇઝ બધાની થોડી થોડી અલગ અલગ રીત, પણ તેનો મુખ્ય ધ્યેય તો એ છે કે શિયાળામાં તો ભરપૂર શાકભાજી આવતા હોય, તો બને તેટલા બધા જ શાકભાજીનો વપરાશ કરીને આપણે રસોઈ બનાવવી. તો અહીંયા શક્કરિયા પણ એકદમ સરસ કૂક થઈ ગયા છે, તો તેને પણ કાઢી લેશું. તો નેક્સ્ટ બટેકા ઉમેરી દેશું. બટેકાને તળાતા થોડી વાર લાગશે, તો એ પણ ઉપરથી ક્રિસ્પી અને અંદરથી પ્રોપરલી કૂક ના થાય ત્યાં સુધી તળી લેશું. તો નેક્સ્ટ ફુલાવર અને રીંગણ લઈ લીધા છે. રીંગણને તળતા પહેલાં આવી રીતે વચ્ચેથી કટ આપી દેશું, જેથી ઇઝીલી તળાઈ જાય. તો રીંગણને તળતા તો બિલકુલ વાર નથી લાગતી, માત્ર થોડી મિનિટોમાં જ એકદમ સરસ એવા તળાઈ જશે. અને હા, રીંગણને આપણે 90% જેટલા જ કૂક થવા દેવાના છે, વધારે નહીં થવા દઈએ. હવે જો તે એકદમ પ્રોપર એવા કૂક થઈ ગયા ને તો શાકમાં એકદમ મેશ થઈ જશે. રીંગણ તળાઈ જાય એટલે ફુલાવરને પણ એડ કરી દઈશું. undhiyu તો એવી વસ્તુ છે ને કે જે આપણને ભાવતા શાકભાજી હોય ને એ ઉમેરી શકાય. અહીંયા શાકભાજીમાં તો બીજા જે તમને એડ કરવા હોય, એટલે કે ટિંડોરા, ગુવાર, ગાજર, ઇવન તમે જામફળ પણ એડ કરી શકો. તો હવે લાસ્ટ શાકભાજીમાં અહીંયા કાચા કેળા લઈ લીધા છે અને કાચા કેળાને પણ કૂક થતાં એટલી બધી પણ વાર નથી લાગતી, તો ધ્યાન રાખીને તળવું.
તો અહીંયા આપણા બધા જ શાકભાજી તળાઈને તૈયાર છે. તો હવે આપણે વઘાર કરવાનો છે. તો કડાઈમાં એક મોટી વાટકી જેટલું તેલ ઉમેરી દઈશ અને તેલ થોડું ગરમ થઈ જાય ને એટલે અડધી ચમચી જેટલી રાઈ, રાઈ ફૂટે એટલે થોડું જીરું તેમજ થોડી હિંગ અને ખડા મસાલામાં તમાલપત્ર, 2થી 3 નંગ જેટલા સૂકા લાલ મરચાં, બાદિયા, તજનો ટુકડો અને 2-3 લવિંગ ઉમેરી દઈશું. આવી રીતે મસાલાઓ એડ કર્યા છે તો એકવાર મિક્સ કરી લેશું, જેથી કરી તેલમાં બળી ના જાય. અને ખાસ ધ્યાન રાખવાનું કે જ્યારે આવા ખડા મસાલા એડ કરીએ ને તો ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની. ત્યારબાદ ટમેટાની પેસ્ટ ઉમેરશું, તો તે બહુ વધારે નહીં, એક નાની વાટકી જેટલી જ ઉમેરવાની. આપણે કાઠીયાવાડી undhiyu બનાવીએ છીએ તો તે થોડું રસાદાર હોય, તો આવી રીતે બહુ વધારે નહીં પણ થોડી ટમેટાની પેસ્ટ ઉમેરશું ને તો તેના રસામાં વધારો થશે. આમ ટમેટાની પ્યુરી સતળાઈ જાય પછી 1 ચમચી જેટલો હળદર પાવડર, 2 ચમચી જેટલો ધાણાજીરું પાવડર તેમજ 3થી 4 ચમચી જેટલું અહીંયા હું કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરું છું. તો જેવી તીખાશ ખવાતી હોય એ મુજબ મરચું એડ કરવું. હવે આ બધા જ મસાલાને એકાદ મિનિટ માટે તેલમાં ગરમ થવા દેશું અને પછી શાકભાજીમાં બટેકા, સુરણ, રતાળું અને શક્કરિયા જે તળેલા હતા તે ઉમેરી દેશું. એટલે કે થોડા કડક શાકભાજી હોય ને એને આવી રીતે પહેલાં ઉમેરી દેવાના અને શાકભાજી ઉમેર્યા પછી મસાલા સાથે મિક્સ કરી લેશું. હવે આપણે undhiyu તો એકદમ રસાદાર એવું બનાવવાનું છે, તો પહેલાં અહીંયા હું 1.5 કપ જેવું નવસેકું પાણી ઉમેરીશ, જેથી કરી આ જે શાકભાજી છે એ પાણી જોડે થોડા વધારે બફાય. આ શાકભાજીને તો આમ તો એકદમ સરસ તળી લીધા છે, પણ તેમ છતાંય થોડા આવી રીતે બફાશે ને તો વધારે ટેસ્ટ આવશે. આમ થોડું ઉકળે એટલે રીંગણ, ફ્લાવર અને કેળા ઉમેરી દઈશ અને સાથે સાથે બાફીને રાખેલા વાલોર, પાપડી અને દાણાને પણ ઉમેરી દઈશું. હવે આપણા શાકભાજી મુજબ મીઠું એડ કરી દઈશ અને બધું જ એકવાર મિક્સ કરી લેશું. મિક્સ કરતાં હજુ પણ અહીંયા થોડા રસાની જરૂર લાગે છે, તો ફરી થોડું ગરમ પાણી ઉમેરી દઈશ. આવી રીતે રસો કરતા હોય ને તો ગરમ પાણી જ વાપરવાનું, જેથી કરી જે તે મસાલાના સ્વાદમાં ફેર ના પડે. હવે કાઠીયાવાડી undhiyu તો ગળપણ અને ખટાશવાળું હોય, તો અહીંયા 2 ચમચી જેટલી ખાંડ, ખાંડની જગ્યાએ જો તમારે ગોળ ઉમેરવો હોય તો એ પણ ઉમેરી શકો. અને મરચાંને વચ્ચેથી કટ કરી આવી રીતે લાસ્ટમાં જ ઉમેરું છું, કેમ કે મરચાં જો વધારે વાર સુધી શાકમાં ગરમ થતા રહેશે ને તો તેનો કરચો ટેસ્ટ આવવા લાગશે. ઊંધિયાના રસાને આપણે થોડો ઘટ કરવો છે, તો તળીને રાખેલા જે muthiya છે તેનો ભૂકો આમાં થોડો ઉમેરી દઈશું.
હવે આ બાજુ હું તમને muthiya પણ બતાવી દઉં. તો જુઓ, એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી એવા પરફેક્ટ muthiya બન્યા છે. હવે undhiyaમાં ખટાશ માટે આપણે આંબલીના પલ્પને ઉમેરી દઈશું. તો એટલા માટે આંબલીને 10એક મિનિટ માટે નવશેકા પાણીમાં પલાળી રાખી હતી. અહીંયા આપણે રસો વધારવા પાણી પણ એડ કર્યું, તો થોડું મીઠું ઓછું લાગે છે તો ઉમેરી દઈશું. હવે લાસ્ટમાં થોડો ગરમ મસાલાનો પાવડર ઉમેરશું, પણ જો તમારી પાસે ઊંધિયાનો મસાલો હોય ને તો એ ઉમેરવો. તો muthiya પણ આમાં એડ કરી દીધા. તો અહીંયા આપણું એકદમ પરફેક્ટલી એવું undhiyu તૈયાર છે. તો રસાદાર, સુપર ટેસ્ટી, ગરમા ગરમ undhiyu અને પૂરી ખાવાની મજા જ અલગ છે. તમે undhiyaની આ રીત જરૂરથી ટ્રાય કરજો, એકદમ ટેસ્ટી એવું બને છે. અને જો તમને મારી આ રેસિપીનો વિડીયો ગમ્યો હોય તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ખૂબ ખૂબ આભાર.